કચ્છના તત્કાલીન એસપી કુલદીપ શર્માને ત્રણ મહિનાની સજા ફટકારવામાં આવી છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં નોંધાયેલા કેસમાં ભુજ કોર્ટે ચુકાદો સંભળાવ્યો છે. સામાજિક અને રાજકીય અગ્રણી ઇબલા શેઠને એસપી ઓફિસમાં માર મારી અપમાનિત કરવાના કેસમાં સજા કોર્ટે ચુકાદો આપ્યો છે. કચ્છના તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્મા તેમજ અન્ય ત્રણ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. એકતાલીસ વર્ષની લાંબી લડત બાદ ભુજ કોર્ટે ચુકાદો આપ્યો છે. પરિવારજનોએ મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી ચુકાદાને આવકાર્યો હતો.
ચાલીસથી એકતાલીસ વર્ષના આ કેસના સમયગાળામાં ખાસ કરીને નામદાર કોર્ટનું અમે આભાર માનીએ છીએ. કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી, એ વાત આજે સાર્થક થઈ છે. નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે અને ચાલીસ વર્ષના સમયગાળામાં જે કોર્ટે અને અને જે અમને કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા છે, આજે અમને એવું અહેસાસ થાય છે કે અમને ન્યાય મળ્યો છે. લગભગ અંદાજે ચાલીસથી એકતાલીસ વર્ષ પહેલાં જે તે વખતે કોંગ્રેસના ધારાસભ્ય ખારાશંકરભાઈ જોશી અને અબડાસા અને કચ્છ જિલ્લાના લગભગ આગેવાનો જે તે વખતે રજૂઆત કરવા ગયેલા હતા અને રજૂઆત સાંભળવાને બદલે એક વિકૃત માનસ ધરાવતા વ્યક્તિ, જેમને સરકારી અધિકારીને ન લાજે એ ટાઈપનું વર્તન કરી અને નિર્દોષ વ્યક્તિઓને નામ પૂછી કે તમારું નામ શું છે, એમ નામ પૂછી ઇબલા શેઠ નામ તમારું કેમ છે, શું કામ તમને ઇબલા શેઠ લોકો કહે છે, એવી માનસિકતા ધરાવતા વ્યક્તિ ખાસ કરીને મારા પપ્પાને એક રૂમમાં ગોંધી રાખ્યો અને જે તે વખતે વગર ગુનાએ, કોઈ કારણ વગર નિર્દોષ વ્યક્તિને જે રીતે માર માર્યો એની સજા આજે એને મળી છે અને આભાર માનીએ છીએ અમે કોર્ટનું કે નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો. મને જાણવા મુજબ અંદાજે બે આરોપીઓ છે, એક તો આ કુલદીપ શર્મા અને બીજો વસાવડા કરીને છે. બે એને કોર્ટે ત્રણ ત્રણ મહિનાની સજા અને કંઈક હજાર હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે.